મિત્રો, પ્રણામ, નમસ્તે, વંદે માતરમ. આપના કુશળતાની ભગવાનને પ્રાર્થના કરું છું. આંખોની તકલીફ માટેના પ્રશ્નો આપેલા છે. જે લોકોને કોઈ પણ કારણથી આંખો નબળી હોય, ઓછું દેખાતું હોય, કોઈ પણ નાના મોટા પ્રશ્નો આંખના રિલેટેડ હોય, કેટલીક વાર પ્રેશર પણ રહેતું હોય, જોવા તકલીફ પડતી હોય, તો આંખોની કોઈ પણ તકલીફ માટે આ પ્રયોગ કહી રહ્યો છું, તો કરી જુઓ. સિમ્પલી એના ઘણા બધા ફાયદા છે. આ શાસ્ત્રોક્ત પ્રયોગ કહું છું, એટલે જે લોકો અનુભવી છે એ લોકો કે જેમણે આ પ્રયોગો કરેલા છે એમના બેઝ પર પણ આ હું પ્રયોગ કહું છું. મિત્રો, અડધી ચમચી જેટલો ડુંગળીનો રસ લઈ લેવાનો છે. અડધી ચમચી જેટલા ડુંગળીના રસમાં એટલું જ મધ નાખવાનું છે. એ મધ નાખીને હલાઈને તમે બે બે ત્રણ ત્રણ ટીપા આંખોમાં નાખો અને 15થી 20 મિનિટ સુધી આંખો બંધ કરીને સૂઈ રહો અથવા બેસી રહો. આમ તો ચત્તા સૂઈ રહેવાથી આંખોની અંદર એ રસનો પ્રભાવ રહેશે થોડીવાર, પછી પાણી નીકળવા લાગશે અને પાણીની સાથે આંખની ઘણી બધી કમજોરીઓ ઓછી થઈ જશે, આંખો સતેજ થઈ જશે, પાવરફુલ થઈ જશે અને આ પ્રયોગથી કોઈ નુકસાન નથી. તો મિત્રો, નિશ્ચિત રૂપે તમે તમારા આંખોની મર્યાદાને ધ્યાનમાં રાખીને આ પ્રયોગ કરજો તો એના ઘણા ઘણા ફાયદા તમને થશે. પ્રયોગ કરી જુઓ અને લાગતા વળગતા સુધી પણ આ પ્રયોગ પહોંચાડો. અસ્તુ, વંદે માતરમ. આ પ્રયોગનો બધો શ્રેય ભગવાન શિવના ચરણોમાં અર્પિત કરું છું. જગતજનની ભારત માતાને પ્રણામ કરું છું અને વિષયનું સમાપન કરું છું.